દિવાળી આવે છે, હેડો ને ઘરમાં સાફ સફાઈ કરી નાખીએ.
કરી નાખીએ હેડો.
લો હેડો.
અલે આજે નહીં ભાઈ, કાલથી હવે.
તમારું કાલ કાલ જ નહીં જતું, એવું નહીં થતું કે બૈરાને ટેકો કરાવું?
અલે આ શું બૈરાને ટેકો કરાવવાનો હોય પુરુષને?
બસ આ તો સવારે ઉઠ્યા, ટિફિન લઈને ચા પાણી કરીને જતું રહેવાનું. સાંજે આવે એટલે ટિફિન મૂકીને જમીન હુઈ જવાનું.
તારે શું કરાવવું છે કે ને?
મારે કશું નહીં કરાવું તમારા જોડે.
તો શું લેવા લોહી પીવું છું?
મને એવું કે દિવાળીની સાફ સફાઈ કરી નાખીએ.
લેડો કરી નાખીએ, ચાલ.
એ તો હું કરી દઈ, મારે તમારી કઈ આશા નહીં. તો મમ્મી તો એમ કહેતા હતા કે તમે નાના હતા ત્યારે બહુ ધોળા હતા,
તે ધોળો જ હતો ને
તો અત્યારે કેમ કાળા મેસ થઈ ગયા છો?
ભાઈ, તમને ધોળા કરવામાં અમે કાળા થઈ ગયા.
એવું તો શું ઉખાડી લીધું? અમે ધોળા થઈ ગયા ને તમે કાળા રહી ગયા.
એટલે બૈરાને બુદ્ધિ ના હોય તો આટલા બધા સવાલ કેમ કરતા હશે આવા?
તમારામાં બુદ્ધિ નહીં હોય અને એટલી બધી જ બુદ્ધિ હતી તો ડોક્ટર ના બની જવાય?
અરે હું મારી વાત નહીં કરતો ભાઈ, હું બીજા બૈરાઓની વાત કરું છું, એમને બુદ્ધિ નહીં હોય.
કોણ કહેશે બૈરાન બુદ્ધિ ના હોય?
અરે તું કોઈ બીને પૂછી લે ભાઈ કે બૈરાની બુદ્ધિ પગની પાણીમાં હોય કે ના હોય.
તો તો તમારા મમ્મીને બુદ્ધિ પગની પાનીએ જ હશે ને.
હા, ફોન કરીને પૂછી લે અને પછી તારા મમ્મીને ફોન કરીને પૂછી લે.
જો તો એટલું બધું બોલતા આવડી ગયું છે ને.
તારા જોડેથી જ શીખ્યો છું ભાઈ.
કેમ આટલો બધો ઉત્સાહ?
અરે ભાઈ, નવરાત્રી આવે ને એની તૈયારી કરું છું.
સારું છે દિવાળીની તૈયારી નહીં કરતા, નહીં તો તમે તો ઘરમાં ફટાકડા ફોડો. અને આ ઉત્સાહ તો જુઓ તમારો, તમારો ઉત્સાહ બધો સમજણ પડે છે મને.
અલ્યા ભાઈ, ઘરમાં તો ગાવા દે
ઘરમાં જ ગાજો, બહાર ગયા છે ને તો મજા નહીં આવે.
ભાઈ. આજે બોલીએ બોલીએ જો દસ દાડા બોલીએ ને નવરાત્રીમાં, એક તો વરસમાં આવા દસ દાડા, એમાંય તમારા જેવા બૈરા લોહી પી જાય, મજા નહીં કરવા દેતા.
અરે તમારા જેવા લોકો નવરાત્રીમાં કઈ રીતે મજા કરે છે ને મને બધી ખબર છે. ચૂપચાપ જઈને બેસી જાઓ.
રક્ષા કરજે મારી માં.
હું વિચારું છું કે વાળ કપાઈ દઉં,
કપાઈ નાખ.
પણ મેં આટલા મહેનતથી વાળ વધાર્યા છે.
તો ના કપાય.
પણ ટૂંકા વાળની ફેશન ચાલે છે.
તો કપાઈ નાખ.
પણ લાંબા વાળ તમને ગમે છે.
તો ના કપાય.
પણ ટૂંકા વાળ મને ગમે છે.
તો કપાઈ નાખ.
લાંબા વાળમાં ચોટલો વળે છે અને ટૂંકા વાળમાં ચોટલો નહીં વળતો.
તારે જે કરવું હોય એ કર, તને ગમે ને એવા કપાય.
તમને તો મારામાં રસ જ નહીં. બીજાના વાળ જોઈને એમ કહો છો કે સરસ લાગે છે,
બીજાના સારા લાગતા હોય ને તો જ હું કહું સારા લાગે છે એમ.
તો મારા ના કહીએ કહો?
હું કહું એ તારે કરાવું નહીં તો શું લેવા મને પૂછું છું?
એ તો મને ગમે ને એવા જ કપાવાની હતી, હું ખાલી જ તમને પૂછતી હતી.
વાહ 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 વાહ.
જોરદાર હો ભાઈ.